મકનસર ગામમાં CCTVમાં કેદ થયા તસ્કરો. ગોકુળનગર વિસ્તારમાં તસ્કરોના આટાફેરા જોવા મળ્યા. મકાનની દિવાલ કૂદીને અંદર પ્રવેશવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. અમે આપને મોરબીના ગોકુળનગર વિસ્તારના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં તસ્કરોના આટાફેરા એ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. મકાનની દિવાલ અને દિવાલ કૂદીને અંદર પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો એ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. મોરબીનું મકનસર ગામ અને જ્યાં ગોકુળનગર નામનો એક વિસ્તાર આવેલું છે અને જ્યાં તસ્કરોના આંટાફેરા એ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. તો આ દ્રશ્યો સામે આવતા પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે અને ત્યાંના રહીશો પણ માંગ કરી રહ્યા છે કે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે. મોરબીનું મકનસર ગામ અને જ્યાં તસ્કરોના આંટાફેરા જોવા મળ્યા, સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. દિવાલ કૂદીને એક મકાનમાં પ્રવેશતા તેઓ નજરે પડી રહ્યા છે અને મકનસરનું આ ગોકુલનગર વિસ્તાર છે, જ્યાં તસ્કરોએ આ ગોકુલનગરમાં પ્રવેશ કર્યો હતો અને એક મકાનમાં ઘૂસવાની તેઓ તૈયારીમાં હતા. આ ત્રણ તસ્કરો એ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. આજ મુદ્દે સંવાદદાતા હર્નિશ જોશી ફોનલાઈન પર. હર્નિશ, મોરબીનું મકનસર ગામ, ગોકુલનગર વિસ્તાર અને તસ્કરોના આટાફેરા સીસીટીવીમાં કેદ. હર્નિશ.
જરૂરથી અંકુર, વાત કરીએ તો ઠંડી એકકોરા વધી રહી છે ત્યારે જો વાત કરીએ તો મોરબી તાલુકાના મકનસર ગામે તસ્કરોના છે આટાફેરા જે સામે આવ્યા છે. ગત રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં મકનસર ગામના ગોકુલનગર વિસ્તારમાં તસ્કરોના આટાફેરા છે સીસીટીવીમાં કેદ થયા છે. તસ્કરો શેરીમાં આટાફેરા કરતા હોય અને અમુક મકાનની દિવાલ કૂદી અંદર પ્રવેશ કરવાની કોશિશ કરતા હોય તેવું પ્રકારનું સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે. અને હાલ ત્યાં લાગેલા સીસીટીવીમાં જે ત્રણ જેટલા તસ્કરો છે તે સીસીટીવીમાં કેદ થઈ ગયા છે અને હાલ સમગ્ર મામલે પોલીસ તપાસ ચલાવી રહી છે. જી.
જી બિલકુલ હર્નિશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.